જો વિદ્યાર્થી મિત્રો, Unit eleven, Valley of Flowers એટલે કે ફૂલોની ખીણ. તો ગયા વિડીયો લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે શું જોયું હતું? તો સિત્યાસી પોઈન્ટ પાંચ ચોરસ કિલોમીટરના એક વિશાળ વિસ્તારમાં ફેલાયેલ ભવ્ય રાષ્ટ્રીય ઉદ્યાન, જેનું નામ છે Valley Of Flowers વિશે જોયું હતું, કે જ્યાં રંગબેરંગી પર્વતીય ફૂલોના અસંખ્ય પ્રકાર આવેલા છે. અને આ ખીણ ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં ઘાઘરિયા શહેર પાસે આવેલી છે. તે બદ્રીનાથ પાસે ઋષિકેશથી ત્રણસો કિલોમીટર ઉત્તરમાં આવેલ છે. હવે જો આપણે ત્યાં જવું હોય તો ગોવિંદઘાટ સુધી પાકો રસ્તો છે અને ત્યાંથી ખીણમાં જવા માટેનો કાચો રસ્તો એટલે કે પગદંડી શરૂ થાય છે. હવે આ સ્થળ બહુ દૂર આવેલું હોવાથી દુનિયા માટે જાણીતું ન હતું, પણ ઓગણીસો એકત્રીસમાં ત્રણ અંગ્રેજ પર્વતારોહકને તે આકસ્મિક રીતે મળી આવ્યો હતો. હવે વાત કંઈક એવી હતી કે તેઓ પોતાનો સફળ પ્રવાસ કરીને પાછા ફરી રહ્યા હતા ત્યારે તેઓ ભૂલા પડ્યા અને હિમાલયની પર્વતમાળામાંથી બહાર નીકળવાનો રસ્તો શોધતા તેઓ આ સુંદર ખીણમાં આવી પહોંચ્યા હતા અને ફૂલોની વિવિધતા અને તેના રંગથી આશ્ચર્યચકિત થઈને તેઓએ આ ખીણને Valley Of Flowers નામ આપ્યું હતું. અને પછી તો પ્રસિદ્ધ પર્વતારોહકો, પ્રવાસીઓ અને વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાંતો અહીંયા આવ્યા લાગ્યા હતા. ઘણા કવિઓ અને લેખકોએ તો આ જગ્યા વિશે નિબંધો અને કવિતાઓ પણ લખી છે. ઓગણીસો બ્યાસીમાં આ ખીણને રાષ્ટ્રીય ઉદ્યાન જાહેર કરવામાં આવી અને ઓગણીસો અઠ્યાસીમાં તેને વર્લ્ડ હેરિટેજ સ્થળમાં સામેલ કરવામાં આવી. અને મજાની વાત તો વિદ્યાર્થી મિત્રો એ છે કે રામાયણમાં પણ આ સ્થળનો ઉલ્લેખ છે કે જ્યારે રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે રાવણના પુત્ર મેઘનાદના તીરથી લક્ષ્મણજી ઘાયલ થઈ જાય છે અને બેભાન થઈ ગયા હતા. ત્યારે રામ દેવોના વૈદ્ય અશ્વિની કુમારને બોલાવ્યા. તેઓએ સંજીવની નામની એક અલૌકિક ઔષધિનો ઉપાય સૂચવ્યો હતો, જે શ્રીલંકાથી ખૂબ દૂર ભારત વર્ષના ઉત્તરમાં આવેલ હિમાલયમાં મળતી હતી. હનુમાનજી મહારાજ તે જગ્યાએ ઉડીને ગયા અને ટેકરી સાથે સંજીવની લઈ આવ્યા હતા.
અને કેટલાય ભારતીય ઋષિઓ અહીં આવ્યા હતા અને વર્ષો સુધી ધ્યાનમાં બેઠા હતા અને આ જગ્યા સાથે તો ઘણી દંતકથાઓ પણ જોડાયેલી છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે પાઠ આપણે આગળ વધારીએ. શું કહે છે? Nanda Devi and Valley of Flowers National Park is the official name of this site. આ સ્થળનું બીજું નામ નંદાદેવી અને Valley of Flowers National Park છે. સાઇટનો મતલબ થશે જગ્યા અથવા તો સ્થળ. It is designated as a center of plant diversity. તેને વિવિધ વનસ્પતિઓના કેન્દ્ર તરીકે માન્ય રાખવામાં આવ્યું છે. The Forest Research Institute in nineteen ninety-two recorded six hundred species of magnolia, a flower plant, and thirty unrolling fern in the valley surrounding. કે ઓગણીસો બાણુંમાં ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે આ વેલીના વિસ્તારમાં મેગ્નોલિયા ફૂલ છોડની છસો જાત અને અનરોલિંગ ફર્ન એટલે કે હંસરાજની ત્રીસ જાતની નોંધ કરી છે. ઓગણીસો બાણુંમાં ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે આ વેલીમાં મેગ્નોલિયાના કેટલા છોડ? છસો જાતના છોડ અને હંસરાજના ત્રીસ જાતના છોડની નોંધ કરી છે. The botanist discover fifty eight new plants. વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાંતોએ બીજી અઠ્ઠાવન નવી વનસ્પતિઓ શોધી છે. Many of these species are globally threatened. આમાંથી કેટલીક જાતિ વૈશ્વિક સ્તરે ભયગ્રસ્ત થઈ ગઈ છે. In nineteen eighty-eight, thirty-one species of rare and endangered categories were identified in this park. ઓગણીસો ઇઠ્યાસીમાં આ ઉદ્યાનમાં એકત્રીસ પ્રકારની રેર એટલે કે અસાધારણ અને એન્ડેન્જર એટલે કે ભયગ્રસ્ત વનસ્પતિઓ ઓળખી કાઢવામાં આવી હતી. ભયગ્રસ્ત એટલે કે વિનાશ થવાના આરે હોય તેવી વનસ્પતિઓ.
Local village people are found to use forty-five medicinal plants. સ્થાનિક ગામના લોકો પિસ્તાલીસ ઔષધીય વનસ્પતિનો ઉપયોગ કરતા જોવા મળે છે. Brahmakamal is the most famous flower for medical use and as a religious offering to the goddesses Nanda Devi and Sunanda Devi. એટલે કે ઔષધીય ઉપયોગ માટે તેમજ નંદાદેવી અને સુનંદા દેવીને અર્પણ કરવા માટે બ્રહ્મકમળ ખૂબ જાણીતું ફૂલ છે. તો બ્રહ્મકમળ શેના માટે જાણીતું ફૂલ છે? તો ઔષધીય ઉપયોગ માટે અને નંદાદેવી અને સુનંદા દેવીને અર્પણ કરવા માટે. The dominant family in the Valley of Flower is family of sunflower with sixty-two species. કે વેલી ઓફ ફ્લાવર્સમાં મુખ્યત્વે જોવા મળતી ફૂલની જાત સૂર્યમુખી છે અને એ પણ બાસઠ જાતના. અહીંયા વેલી ઓફ ફ્લાવર્સમાં મુખ્યત્વે કઈ ફૂલની જાત જોવા મળે છે? તો સૂર્યમુખીની જાતિ જોવા મળે છે અને એ પણ કેટલા પ્રકારની સૂર્યમુખી, વિદ્યાર્થી મિત્રો? તો બાસઠ પ્રકારની. વજ્રદંતી, અજવાયન, બ્લુ પોપીઝ, કાનફુલિયા, સલામ પંજા, બમસા, બલસમ, બારીતી, હલ્દી ફૂલ એક્સેટ્રા. કે બીજા સુંદર ફૂલો છે, કયા કયા છે? તો વજ્રદંતી છે, અજવાયન છે, બ્લુ પોપી જેને આપણે ખસખસ કહી શકીએ, ખસખસનો છોડ, કનફુલિયા, સલામ પંજા, બમસા, બલસમ, બારીતી, હલ્દી ફૂલ વગેરે. The park is rich in fauna. આ ઉદ્યાન એટલે કે આ બગીચો પ્રાણી સૃષ્ટિથી પણ સમૃદ્ધ છે. ફૌના એટલે કે પ્રાણી સૃષ્ટિ. A total of thirteen species of mammals are recorded and all of them are rare or endangered. Mammals એટલે કે સસ્તન વર્ગના પ્રાણી, કે સસ્તન વર્ગના પ્રાણીઓની કુલ તેર પ્રજાતિઓ નોંધવામાં આવી છે અને તે બધી જ રેર એટલે કે અસાધારણ અને એન્ડેન્જર એટલે કે ભયગ્રસ્ત છે. There are snow leopards, grey langurs, Himalaya black bears, red foxes, Himalaya weasels, musk deer, <clears throat> bharal, ghoral, thar, or blue sheep, flying squirrel, et cetera. કે જેમાં સ્નો લેપર્ડ એટલે કે હિમ દીપડો, લંગૂર, હિમાલયના રીંછ, લાલ શિયાળ, હિમાલયનો નોળિયો, ડિયર એટલે કે હરણ, ગોરલ, થાર, ભરલ એટલે કે ઘેટું, ઉડતી ખિસકોલી વગેરે જોવા મળે છે. અહીંયા લેપર્ડનો મતલબ થશે દીપડો, બેરનો મતલબ થશે રીંછ, ફોક્સ એટલે શિયાળ, વિસલ એટલે કે નોળિયો, ડિયર એટલે હરણ, ભરલ એટલે કે ઘેટું અને સ્ક્વિરલ એટલે કે ખિસકોલી. Moreover, one hundred fourteen species of birds are seen in this park. આ ઉપરાંત પક્ષીઓની પણ એકસો ચૌદ પ્રજાતિઓ આ બગીચામાં જોવા મળે છે. The main attraction are, તેમાંના મુખ્ય આકર્ષક છે કયા કયા? હિમાલય વલ્ચર એટલે કે હિમાલયનું ગીધ, Yellow and red bill chows, લાલ અને પીળી ચાંચવાળો કાગડો, કોકલાસ ફિઝન્ટ્સ, મોનલ ફિઝન્ટ્સ એટલે કે તેતર, યલો નેપ વુડપેકર, પીળી ગરદનવાળા લક્કડખોદ, બ્લુ થ્રોટેડ બાર્બેટ્સ, ભૂરા ગળાવાળા બાર્બેટ એન્ડ સ્નો પિજન એટલે કે કબૂતર છે. There are several varieties of reptiles, butterflies and other insects too. કે અહીંયા પતંગિયા અને બીજા જંતુઓની કેટલીક જાતો પણ જોવા મળે છે. The valley remains covered with thick blanket of snow during winter. કે શિયાળામાં આ ખીણ બરફની જાડી ચાદરથી ઢંકાયેલી હોય છે. થીક બ્લેન્કેટ એટલે કે જાડી ચાદર અને વિન્ટર એટલે કે શિયાળો. It is in full bloom during July, August and September. July, August અને સપ્ટેમ્બરમાં અહીં ફૂલો ખીલે છે. This is the best time to explore the splendor of this magnificent place. કે આ ભવ્ય સ્થળના વૈભવને નિહાળવા માટે આ ઉત્તમ સમય ગણાય છે. કયો સમય? કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનો, કે જ્યારે આ ખીણની અંદર ફૂલો ખીલે છે ત્યારે આ ભવ્ય સ્થળના વૈભવને નિહાળવા માટેનો ઉત્તમ સમય છે.
Pushpavati riverbed is spread six kilometer in the valley. કે પુષ્પાવતી નદી આ ખીણમાં છ કિલોમીટર સુધી ફેલાયેલી છે. Its water bifurcates the valley into two parts. તેનું પાણી ખીણને બે ભાગમાં વહેંચી દે છે. Dewdrops on flowers, the rhythmic sound of water, rich flora and fauna, and delightful breeze of cool air are waiting for you. કે ડ્યુડ્રોપ્સ એટલે કે ઝાકળ, ફૂલો પરની ઝાકળ, રિધમિક સાઉન્ડ ઓફ વોટર એટલે પાણીનો લયબદ્ધ અવાજ, રીચ ફ્લોરા એન્ડ ફોના એટલે કે સમૃદ્ધ વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ, અને delightful breeze of cool air અને પવનની શીતળ લહેર તમારી રાહ જોઈ રહી છે. Listen to the call of the valley and the dream of walking through this valley with your friends. કે ખીણનું આમંત્રણ સાંભળો અને તમારા મિત્રો સાથે ખીણમાં ફરવાનું સપનું જુઓ.